નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. પાવર કપલ ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચનનો સંબંધ લાંબા સમયથી ચર્ચામાં છે. ઘણી વખતે તેમને અલગ થવાની અફવાઓએ ફેન્સને હેરાન કરી દીધા છે. જ્યારે હવે નવા વર્ષની શરૂઆતની સાથે જ બચ્ચન પરિવાર તરફથી ફેન્સ માટે સારા સમાચાર આવ્યા છે. ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચન બંને પુત્રી આરાધ્યા સાથે મળીને નવું વર્ષ ઉજવ્યું છે. આ ખાસ અવસર પર જ્યારે પરિવાર વેકેશનમાંથી પાછો ફર્યો ત્યારે મોડી રાતે મુંબઈ એરપોર્ટ પર પાપારાજીઓ તેમને જોયા હતા. વિડીયો જોયા બાદ સ્પષ્ટ થાય છે કે અભિષેક અને ઐશ્વર્યા વચ્ચે બધું બરાબર છે અને બંને પોતે જ પોતાના સંબંધોને નિકટતાને પુષ્ટિ કરી છે. આ સમય દરમિયાન જ્યારે અભિષેકે ગ્રે રંગની હુડી પહેરી હતી, ત્યારે ઐશ્વર્યા અને આરાધ્યાને બ્લેક કલરના કપડાં પહેર્યા હતા. ઐશ્વર્યા અને આરાધ્યા ખૂબ જ ખુશ જોવા મળી રહી છે. ઐશ્વર્યા પાપારાજીને નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવી હતી. અભિષેક પણ હસતો હસતો એરપોર્ટની બહાર આવ્યો અને હાથ જોડીને પાપારાજીનું સ્વાગત કર્યું. એરપોર્ટ પર અભિષેકની કેરિંગ સ્ટાઇલ જોવા મળી રહી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.